ધરતીમંત્ર ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ભરૂચથી અમારા સંવાદદાતા ખાલિદભાઈ શેખજી સાથે. ભરૂચ નો આ વ્યક્તિ કોણ, રિક્ષાવાળો? ચાલો જોઈએ અમારી એક રિપોર્ટ. ભરૂચમાં એવા હાસ્ય કલાકાર પણ રહે છે જે ભરૂચના લોકોને હસાવી અને ખુશ કરે છે. આ છે નરેશભાઈ સોંદરવા, જે વર્ષોથી આપણા ભરૂચમાં રહી લોકોને મનોરંજન કરી અને હસાવે છે. એવા કેટલાક હાસ્ય કલાકારો છે જે લોકોને મનોરંજન કરી અને દુઃખ દૂર કરે છે. એવા કલાકાર આપણા માટે મનોરંજન કરી હસાવે છે. આપણે એમની આ મહેનતને નજરઅંદાજ કરીએ છીએ. આવા હાસ્ય કલાકારને આપણે સૌ મળી અને સાથ સહકાર આપીએ, જેથી એવા કલાકાર આપણને હસાવી અને આપણું મનોરંજન કરી શકે. આવા હાસ્ય કલાકાર નરેશભાઈ સોંદરવા અને તેમના જેવા દરેક ભરૂચના કલાકારની ધરતી મંત્ર સમાચાર સલામ કરે છે અને આગળ આપણને મનોરંજન પૂરું પાડે તેવી શુભકામનાઓ પાઠવે છે. બ્યુરો રિપોર્ટ, ધરતી મંત્ર ન્યૂઝ, ભરૂચ. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે
હું ભરૂચ શહેરનો રીક્ષા વાળો, 72 નંબરની ગાડી વાળો, ભરૂચને ભરૂચને બતાવું ચાલો. હું ભરૂચ શહેરનો રીક્ષા વાળો, 72 નંબરની ગાડી વાળો, ભરૂચને ભરૂચને બતાવું ચાલો. એવી રિક્ષા હાકું, એવી રિક્ષા હાકું, હેરત પામે ઉપર વાળો, ભરૂચને બતાવું ચાલો. હું ભરૂચ શહેરનો રિક્ષા વાળો, 72 નંબરની ગાડી વાળો, ભરૂચને.